બેચરાજી ખરીદ વેચાણ મંડળીમાં ભ્રષ્ટાચારનો કાળાઘાટ, યુરીયા ખાતરની થેલી ઉપર રૂપિયા ત્રણસો વધારાના વસૂલાતથી ખેડૂતોમાં રોષ. મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકા વિકાસ ખરીદ વેચાણ લિમિટેડ, પ્લોટ નંબર અડત્રીસ, ગંજ માર્કેટ યાર્ડ ખાતે આજે સવારથી જ યુરીયા ખાતર મેળવવા ખેડૂતોની લાંબી કતારો લાગી હતી. ખેડૂતોની મહેનતની વચ્ચે અચાનક ચર્ચા ફેલાઈ કે મંડળીના જ કર્મચારી શૈલેષભાઈ નામના વ્યક્તિ દ્વારા દરેક પાંચ થેલી ઉપર એક પાઉચના બહાને રૂપિયા ત્રણસો જેટલા વધારાના રૂપિયા વસૂલવામાં આવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ, ખેડૂતોમાંથી ઘણા લોકોએ આ બાબતે વિરોધ નોંધાવ્યો હતો. તેમ છતાં શૈલેષભાઈ અને મંડળીના અન્ય કર્મચારીઓએ મનમાની ચાલુ રાખતા સ્થળ ઉપર ભારે તણાવની સ્થિતિ સર્જાઈ હતી. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા અનુસાર, બેચરાજી તાલુકાની સરકારી ખરીદ વેચાણ મંડળીમાં ભ્રષ્ટાચાર અને મનમાનીના બનાવો વધી રહ્યા છે. ખેડૂતોએ આ મુદ્દે તાલુકા કક્ષાએ તેમજ કૃષિ વિભાગ સમક્ષ લેખિતમાં ફરિયાદ કરવાની ચેતવણી આપી છે. ખેડૂતોનો સવાલ સ્પષ્ટ છે કે સરકાર દ્વારા સહાયિત દરે મળતું યુરીયા ખાતર જો મંડળીના જ કર્મચારી વધારાના પૈસા લઈને આપે તો ખેડૂતોને ક્યાં ન્યાય માગે?
ખાતર મળી ગયું તમને? કયા ગામના તમે?
હા, મળી ગયું. કાલ રહી.
કાલરીના. અને આ અમારા આમ આદમી પાર્ટી આવી હતી, તમને કેવું લાગે છે?
તમે આયા એટલે અમારે ત્રણસો ત્રણસો રૂપિયા, લગભગ ત્રણસો ત્રણસોનો ફાયદો થયો અમારે. નકર પેલું સેમ્પલ હાલતા હતા.
એટલે સેમ્પલીઓ હાલતા હતા, જબરજસ્તી હાલતા હતા ને, એ લેવું જ પડતું હતું.
હવે એ લેવું જ પડતું હતું.
પણ હું આવ્યો પછી તમને મેં એટલે મેં ત્યાં જઈને વાત કરી, બરોબર, કે ભાઈ કોઈને જબરજસ્તી આ વસ્તુ હાલવી નહીં.
બંધ કર્યું, બંધ. નહીં,
એટલે તરત એમને એનું બંધ કરી દીધું ને, બરોબર?
બંધ કરી.
ઓકે.